નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 7ના જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીનો ભાગ 3 જે છે તે આવી ચૂક્યો છે. નવી સ્વ અધ્યયન પોથી જે 2025-26માં આવી છે તે નવી સ્વ અધ્યયન પોથીનો ભાગ 3 આવી ચૂક્યો છે. અને આ ભાગ 3ની અંદર વિજ્ઞાન વિષયનો જે પાઠ નંબર 6 છે, સજીવોમાં શ્વસન, તેનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 7ની જે સ્વ અધ્યયન પોથી છે તેના દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો તમારી પરીક્ષાની તૈયારી માટે અને સાથે સાથે સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન માટે પણ ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી થશે. અને બીજું એક ખાસ મહત્ત્વની વાત એ કે હવે તમે આ જે સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન છે ને તેની પીડીએફ તમે વોટ્સઅપ પર પણ મિત્રો મેળવી શકો છો. તો વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટેનો નંબર છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ તમે અવશ્ય મેળવી લેજો. ચાલો દોસ્તો, શરૂ કરીએ આપણે પાઠ નંબર 6 સજીવોમાં શ્વસનની જે સ્વાધ્યયન પોથી છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. ચાલો, પ્રશ્ન નંબર 1, નીચે આપેલા પ્રશ્ન માટે સાચો જવાબ પસંદ કરી બોક્સમાં લખો. પહેલો સવાલ, કઈ પ્રક્રિયા દરમિયાન કોષમાં ખોરાક કણને તોડી અને ઉર્જા મુક્ત થાય છે? તો જવાબ આવશે વિકલ્પ સી, કોષીય શ્વસન. બીજું, વનસ્પતિ પર્ણરંધ્રો દ્વારા શ્વસન કરે છે. આ પર્ણરંધ્રો વનસ્પતિના કયા ભાગમાં આવેલા છે? તો જવાબ આવશે વિકલ્પ એ, પર્ણ. ત્રીજું, શ્વાસોશ્વાસ એવી પ્રક્રિયા છે કે જે ખાલી જગ્યા છે. તો જવાબ આવશે વિકલ્પ સી, એટલે કે 1 અને 3, એટલે કે શરીરને ઓક્સિજન પૂરો પાડે છે અને ત્રીજું કાર્બન ડાયોક્સાઇડ મુક્ત કરી શરીરને મદદ કરે છે. ચોથું, ઉચ્છ્વાસની પ્રક્રિયા દરમિયાન પાંસળીઓ કઈ તરફ ખસે છે? તો જવાબ આવશે વિકલ્પ એ, અંદર અને નીચે. પાંચમું, અળસિયા અને દેડકા તેમની ચામડીથી શ્વસન કરે છે કારણ કે બંને સજીવોની ચામડી. તો જવાબ આવશે વિકલ્પ ડી, ભીની અને ચીકણી હોય છે. મિત્રો, ધોરણ 3થી 10ની જે નવી સ્વ અધ્યયન પોથી છે 2025-26ની, તે નવી સ્વ અધ્યયન પોથીના દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો તમારી પરીક્ષાની તૈયારી માટે અને સાથે સાથે આ સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન માટે તમને ખૂબ જ ઉપયોગી થશે. અને વોટ્સઅપ પર પણ તમે મિત્રો હવે કોઈ પણ પ્રકારની પીડીએફ મેળવી શકો છો. અને વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે તમને નંબર આપેલો છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. અને એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી જરૂરથી આ પીડીએફ મેળવી લેજો. ચાલો દોસ્તો, તો ત્યાર પછી આપણે આગળ વધીએ પ્રશ્ન નંબર 2 તરફ. ખાલી જગ્યા પૂરો. પહેલું, સજીવોમાં શ્વસનની પ્રક્રિયાને અંતે ખાલી જગ્યા વાયુ મુક્ત થાય છે. તો જવાબ આવશે કાર્બન ડાયોક્સાઇડ. બીજું, રુધિરમાં ઓક્સિજન ભળવાની પ્રક્રિયા ખાલી જગ્યા તંત્ર દ્વારા થાય છે. તો જવાબ આવશે શ્વસન. ત્રીજું, વનસ્પતિમાં ખાલી જગ્યા જમીનના કણો વચ્ચે રહેલી જગ્યામાંથી હવા લે છે. તો જવાબ આવશે મૂળ. ચોથું, ખોરાકમાં સંગ્રહિત ઉર્જા ખાલી જગ્યા દરમિયાન મુક્ત થાય છે. તો શ્વસન. પાંચમું, કોષમાં ખોરાકના કણને તોડી ઉર્જા મુક્ત કરવાની પ્રક્રિયાને ખાલી જગ્યા કહે છે. તો કોષીય શ્વસન. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, મને ઓળખો. એમાં પેલું, હું અજારક શ્વસન કરતો સજીવ છું. તો જવાબ આવશે ઈષ્ટ.
બીજું, હું ઉરસ ગુહાના તળિયે આવેલી મોટા પડદા જેવી રચના છું, તો ઉરોદર પટલ. ત્રીજું, મારામાં વાત વિનિમય માટે નળીઓનું ઝાડું હોય છે જેને શ્વાસ નળી તરીકે ઓળખવામાં આવે છે, તો જવાબ આવશે કીટકો. ચોથું, હું ઉરસ ગુહાની આજુબાજુનું ફેફસાને રક્ષણ આપતું કંકાલ છું, તો જવાબ આવશે પાંસળીઓ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, જારક શ્વસન અને અજારક શ્વસન વચ્ચેનો ભેદ સ્પષ્ટ કરો. તો જોઈએ આપણે જારક શ્વસન, તે ઓક્સિજનની હાજરીમાં થતું શ્વસન છે. અજારક શ્વસન તે ઓક્સિજનની ગેરહાજરીમાં થતું શ્વસન છે. જારક શ્વસન તેમાં ગ્લુકોઝનું સંપૂર્ણ દહન થાય છે. અજારક શ્વસન તો તેમાં ગ્લુકોઝનું અપૂર્ણ દહન થાય છે. જારક શ્વસન, આ પ્રકારના શ્વસનને અંતે વધુ પ્રમાણમાં શક્તિ મુક્ત થાય છે. અજારક શ્વસન તો આ પ્રકારના શ્વસનને અંતે પ્રમાણમાં ઘણી ઓછી શક્તિ મુક્ત થાય છે. આ ક્રિયાને અંતે કાર્બન ડાયોક્સાઇડ અને પાણી ઉત્પન્ન થાય છે, જ્યારે આ ક્રિયાને અંતે પ્રાણી માધ્યમમાં લેક્ટિક એસિડ તથા વનસ્પતિ માધ્યમમાં આલ્કોહોલ અને કાર્બન ડાયોક્સાઇડ ઉત્પન્ન થાય છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, નીચે આપેલા શબ્દ સમીકરણ પૂર્ણ કરો. ખાલી જગ્યા ઓક્સિજનની હાજરીમાં, તો અહીંયા જવાબ આવશે ગ્લુકોઝ એ ઓક્સિજનની હાજરીમાં કાર્બન ડાયોક્સાઇડનો ઉપયોગ કરી પાણી અને શક્તિ મુક્ત કરે છે, તો અહીંયા જવાબ આવશે પાણી. ત્યાર પછી ગ્લુકોઝ સ્નાયુની અંદર જોઈએ તો ઓક્સિજનની ગેરહાજરીમાં લેક્ટિક એસિડ અને શક્તિ ઉત્પન્ન કરે છે. એવી જ રીતે ગ્લુકોઝ જે છે તે ઓક્સિજનના ઉપયોગ વિના આલ્કોહોલ પ્લસ કાર્બન ડાયોક્સાઇડ અને શક્તિ ઉત્પન્ન કરે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6, જોડકા જોડો. એમાં દેડકો, તો એમાં જવાબ આવશે વિકલ્પ ડી, ત્વચા મારફતે શ્વસન કરે છે. માછલી, તો જવાબ આવશે વિકલ્પ સી, ઝાલરફાટ મારફતે. ગાય, તો જવાબ આવશે વિકલ્પ એ, નાક દ્વારા. અને પતંગિયું, તો એમાં આવશે શ્વસન છિદ્ર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7, માંગ્યા મુજબ જવાબ આપો. પહેલો સવાલ, શ્વસન દર સમજાવો. તો વ્યક્તિ સામાન્ય એટલે કે આરામદાયી સ્થિતિમાં એક મિનિટમાં જેટલી વાર શ્વાસોશ્વાસ કરે છે તેને શ્વસન દર કહે છે. જુદી જુદી પ્રવૃત્તિઓ કરવામાં શક્તિની જરૂરિયાત જુદી જુદી હોય છે. વધતી ઓછી શક્તિની જરૂરિયાત મુજબ વધારે ઓછા ઝડપથી શ્વાસોશ્વાસ કરવો પડે છે. આથી જુદી જુદી પ્રવૃત્તિઓ કરવામાં આવતા શ્વસન દરમાં ફેરફાર થાય છે. ત્યાર પછી બીજો સવાલ, બુજોને દોડની સ્પર્ધામાં ભાગ લીધા બાદ પગના સ્નાયુઓમાં શા માટે ખેંચાણ અનુભવાય છે, સમજાવો. તો દોડ દરમિયાન તેના પગના સ્નાયુઓ ઝડપથી કાર્ય કરવા લાગે છે. જ્યારે શરીરને પૂરતું ઓક્સિજન મળતું નથી ત્યારે સ્નાયુઓમાં અજારક શ્વસન થાય છે. આ પ્રક્રિયામાં ગ્લુકોઝનું સંપૂર્ણ વિઘટન થતું નથી અને પરિણામે લેક્ટિક એસિડ ઉત્પન્ન થાય છે. લેક્ટિક એસિડ સ્નાયુઓમાં સંગ્રહિત થાય છે, જેના કારણે ખેંચાવ અને દુખાવો અનુભવાય છે. તેથી દોડ પછી બુજોને પગના સ્નાયુઓમાં ખેંચાણ અનુભવાયું. ત્રીજું, શારીરિક ક્રિયાઓને શ્વસન દર સાથે શો સંબંધ છે? તો શારીરિક ક્રિયાઓ અને શ્વસન દર વચ્ચે સીધો સંબંધ છે. જ્યારે આપણે કોઈ શારીરિક પ્રવૃત્તિ કરીએ છીએ, જેમ કે દોડવું કે કસરત કરવી, ત્યારે આપણા શરીરને વધુ ઉર્જાની જરૂર પડે છે. આ જરૂરિયાતને પહોંચી વળવા માટે આપણો શ્વસન દર વધે છે, જેથી વધુ ઓક્સિજન અંદર લઈ શકાય અને વધુ કાર્બન ડાયોક્સાઇડ બહાર કાઢી શકાય. આ ઉપરાંત તીવ્ર શારીરિક પ્રવૃત્તિ દરમિયાન ક્યારેક સ્નાયુઓને પૂરતો ઓક્સિજન ન મળતા અજારક શ્વસન થાય છે, જે શ્વસન દરને વધુ વધારી શકે છે. આમ શારીરિક ક્રિયાઓની તીવ્રતા આપણા શ્વસન દરને સીધી રીતે અસર કરે છે. ત્યાર પછી ચોથું, જ્યારે તમે સુસ્તી અનુભવો છો ત્યારે બગાસા આવે છે, શા માટે? તો જોઈએ ઉત્તર, સુસ્તી દરમિયાન બગાસા આવવાનું મુખ્ય કારણ શરીરમાં ઓક્સિજનની ઘટી જતી માત્રા અને કાર્બન ડાયોક્સાઇડનું વધુ પ્રમાણ છે. જ્યારે આપણે થાકીએ છીએ ત્યારે શ્વાસ ધીમો પડે છે, જેથી શરીર વધુ ઓક્સિજન મેળવવા આપમેળે ઊંડા શ્વાસ લે છે, જે બગાસા સ્વરૂપે બહાર આવે છે. વળી ખાધા પછી સુસ્તી લાગે તો પાચન દરમિયાન ઉત્પન્ન થયેલો ગેસ પણ બગાસા દ્વારા નીકળે છે. ત્યાર પછી પાંચમું, નાકને બંધ કરી મોં દ્વારા શ્વાસ લઈએ તે શરીર માટે હાનિકારક છે, શા માટે? તો જવાબ આવશે, નાકને બદલે મોં દ્વારા શ્વાસ લેવો શરીર માટે હાનિકારક છે. નાક હવાને શુદ્ધ કરે છે, ગરમ કરે છે અને ભેજયુક્ત બનાવે છે, જ્યારે મોં આ કરી શકતું નથી. મોં દ્વારા શ્વાસ લેવાથી ધૂળ અને જીવાણુઓ સીધા ફેફસામાં જાય છે, શ્વાસનળીમાં બળતરા થાય છે અને દાંત તથા ઊંઘના પ્રશ્નો પણ થઈ શકે છે. ટૂંકમાં નાક દ્વારા શ્વાસ લેવો શરીર માટે વધુ કુદરતી અને ફાયદાકારક છે. ત્યાર પછી છે છઠ્ઠો સવાલ, ડોલ્ફિન અને વહેલ માછલી સમયાંતરે પાણીની સપાટી પર શા માટે આવે છે તે સમજાવો. તો પહેલું, વહેલ અને ડોલ્ફિન સસ્તન વર્ગના પ્રાણી છે, તેમના શ્વસન અંગ ફેફસા છે. બીજું, તેઓ હવામાંનો ઓક્સિજન શ્વાસમાં લે છે. ત્રીજું, તેઓ પાણીમાં રહેતા હોવા છતાં શ્વાસ લેવા માટે મોંને પાણીની સપાટી પર બહાર લાવવું પડે છે. તેથી વહેલ અને ડોલ્ફિન વારંવાર પાણીની સપાટી ઉપર આવે છે. ત્યાર પછી સાતમું, વનસ્પતિ હવામાં કાર્બન ડાયોક્સાઇડ અને ઓક્સિજન વાયુઓનું પ્રમાણ સંતુલન જાળવી રાખવામાં મદદરૂપ થાય છે, સમજાવો. તો જોઈએ ઉત્તર, વનસ્પતિઓ પ્રકાશ સંશ્લેષણ પ્રક્રિયા દ્વારા હવામાંથી કાર્બન ડાયોક્સાઇડ શોષી લે છે અને ઓક્સિજન વાયુ ઉત્સર્જિત કરે છે. દિવસ દરમિયાન તેઓ સૂર્યપ્રકાશના સહારે પર્ણ દ્વારા આ પ્રક્રિયા કરે છે, જેથી હવામાં રહેલી કાર્બન ડાયોક્સાઇડની માત્રા ઘટે છે અને ઓક્સિજનની વધે છે. રાત્રિ દરમિયાન વનસ્પતિઓ શ્વસન કરે છે, પરંતુ દિવસ દરમિયાન બનાવાતો ઓક્સિજનનું પ્રમાણ ઘણું વધારે હોય છે. આ રીતે વનસ્પતિઓ વાયુમંડળના વાયુઓનું કુદરતી સંતુલન જાળવે છે. આઠમું, શારીરિક પ્રવૃત્તિઓ પછી આપણને ભૂખ કેમ લાગે છે? ઉત્તર, ભારે પરિશ્રમ કરતી વ્યક્તિને વધારે શક્તિની જરૂર પડે છે. આ માટે તે વધારે ઝડપથી શ્વાસ લે છે અને કોષોને વધારે ઓક્સિજન પહોંચાડે છે. આના લીધે ખોરાકનું દહન ઝડપી બને છે, પરિણામે ખોરાકમાંનો ગ્લુકોઝ વપરાઈ જાય છે. આથી વધારે ખોરાક લેવાની જરૂર પડે છે. આમ ભારે પરિશ્રમ કરતી વ્યક્તિને વધારે ખોરાકની જરૂર પડે છે. ત્યાર પછી છે નવમું, વધુ સારું જીવન જીવવા માટે નિયમિત પ્રાણાયામ કરવા જોઈએ, શા માટે? તો નિયમિત પ્રાણાયામ કરવાથી શરીરમાં ઓક્સિજનની પૂરતી આવક થાય છે, જેના કારણે મગજ શાંત અને એકાગ્ર બને છે, શ્વસન તંત્ર મજબૂત બને છે અને હૃદયની કાર્યક્ષમતા વધે છે. પ્રાણાયામ તણાવ અને ચિંતા ઘટે છે, રક્તમાં શુદ્ધતા લાવે છે અને મનને શાંતિ આપે છે. તે પાચન તંત્ર સુધારે છે અને વિવિધ રોગો સામે રક્ષણ આપે છે. પ્રાણાયામ એક સર્વાંગી વિકાસ આપતું સાધન છે, જેના માધ્યમથી દૈનિક જીવન વધુ તંદુરસ્ત, શિસ્તબદ્ધ અને સુખદ બની શકે છે.
ત્યાર પછી છે 10મું, વંદાની શ્વસન ક્રિયા વર્ણવો. તો વંદો શરીરની બંને બાજુએ નાના છિદ્રો ધરાવે છે. તીડ, વીછી, કીડી, મકોડા વગેરે પણ આવા છિદ્ર ધરાવે છે. આ નાના છિદ્રોને શ્વસન છિદ્ર કહે છે. વાત વિનિમય માટે વંદો નળીઓનું જાળું ધરાવે છે, જેને શ્વાસનળી તરીકે ઓળખવામાં આવે છે. ઓક્સિજનથી ભરપૂર હવા શ્વસન છિદ્રો દ્વારા શ્વાસનળીઓમાં આવે છે અને શરીરની પેશીઓમાં પ્રસરણ પામે છે અને શરીરના દરેક કોષોમાં પહોંચે છે. આ જ રીતે કોષોમાંથી કાર્બન ડાયોક્સાઇડ શ્વસનળીઓમાં જાય છે અને શ્વસન છિદ્રો દ્વારા બહાર નીકળે છે. આ શ્વસનળીઓ માત્ર કીટકોમાં જ જોવા મળે છે, બીજા કોઈ વર્ગના પ્રાણીઓમાં જોવા મળતી નથી. અહીંયા તમે આકૃતિ પણ આપેલી છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8, નીચે આપેલી આકૃતિમાં નામ નિર્દેશન કરો. તો સર્વપ્રથમ નાસિકા કોટર, ત્યાર પછી એની નીચે મુખગુહા, ડાબી બાજુ જોઈએ તો કંઠનળી, શ્વાસનળી, ફેફસા, પાંસળી અને છેલ્લે છે ઉરોદર પટલ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 9, શ્વાસોશ્વાસની પ્રક્રિયા દર્શાવતા મોડલનું નિર્માણ કરવા તમારી આસપાસ મળી આવતી વસ્તુઓની યાદી તૈયાર કરો તથા તેમની રચના અને કાર્યપદ્ધતિ વર્ણવો. તો સાધન સામગ્રીમાં જોઈશે એક પહોળી પ્લાસ્ટિકની બોટલ, વાય આકારની પ્લાસ્ટિકની નળી, બે ફુગ્ગા, રબર શીટ અને ઢાંકણ. આકૃતિ આપણને આપેલી છે, આ પ્રમાણે તમારે આકૃતિ બનાવવાની છે. રચના જોઈએ સર્વપ્રથમ તો એક પહોળી પ્લાસ્ટિકની બોટલ લો, તેનું તળિયું કાપી નાખો. વાય આકારની પ્લાસ્ટિકની નળી નાખો. બોટલના ઢાંકણ ઉપર કાણું પાડી તેથી નળી તેમાંથી પસાર થઈ શકે. નળીના બંને ખુલ્લા છેડા ઉપર ફૂલાવ્યા વગરના ફુગ્ગા બાંધો. આકૃતિમાં દર્શાવ્યા મુજબ બોટલમાંથી નળી પસાર કરો. હવે બોટલને ચુસ્ત બંધ કરો જેથી બહારની હવા અંદર ન જાય. બોટલના નીચેના ખુલ્લા તળિયા ઉપર પાતળું રબર રબર બેન્ડથી બાંધો. હવે એની આપણે કાર્ય પદ્ધતિ જોઈએ તો રબર શીટને નીચે ખેંચવાથી ફુગ્ગા ફૂલે છે, કારણ કે તેમ કરવાથી પ્લાસ્ટિકની બોટલનું કદ વધે છે. પરિણામે બહારથી હવા નળી દ્વારા ફુગ્ગામાં જાય છે. જ્યારે રબર શીટને ઉપર ધકેલવામાં આવે ત્યારે ફુગ્ગા સંકોચાય છે, કારણ કે તેમ કરવાથી બોટલનું કદ ઘટે છે. પરિણામે ફુગ્ગામાંથી હવા બહાર નીકળી જાય છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 10, ઉચ્છ્વાસ દ્વારા કાર્બન ડાયોક્સાઇડ વાયુ મુક્ત થાય છે તે દર્શાવતો પ્રયોગ વર્ણવો. તો જોઈએ હેતુ, ઉચ્છ્વાસ દ્વારા કાર્બન ડાયોક્સાઇડ વાયુની હાજરી તપાસવી. સાધન સામગ્રીમાં કસનળી, પ્લાસ્ટિકની સાંકડી નળી, તાજું બનાવેલું ચૂનાનું નીતર્યું પાણી. આકૃતિ આપણે આ પ્રમાણે દોરી શકીએ. ચાલો, ત્યાર પછી છે પદ્ધતિ. તો એક કસનળી લો, તેના ઢાંકણ ઉપર છિદ્ર કરો. કસનળીમાં તાજું બનાવેલું ચૂનાનું નીતર્યું પાણી લો. હવે ઢાંકણ વડે કસનળી બંધ કરો. ઢાંકણના છિદ્રમાંથી પ્લાસ્ટિકની સાંકડી નળી કે સ્ટ્રો પસાર કરો અને તેનો છેડો ચૂનાના પાણીમાં ડૂબે તેમ રાખો. સ્ટ્રો દ્વારા અમુક સમય સુધી ફૂંક મારો. ચૂનાના પાણીના રંગમાં કોઈ ફેરફાર લાગે છે? અવલોકન, ચૂનાનું રંગવિહીન પાણી દુધિયા રંગનું બને છે. આમ થવાનું કારણ તો કે ફૂંક દ્વારા ઉચ્છ્વાસમાંનો કાર્બન ડાયોક્સાઇડ વાયુ ચૂનાના પાણી સાથે રાસાયણિક પ્રક્રિયા કરી કેલ્શિયમ કાર્બોનેટ નામનો સફેદ અદ્રાવ્ય પદાર્થ બનાવે છે, જેના લીધે દ્રાવણ દુધિયા રંગનું બને છે. નિર્ણય, ઉચ્છ્વાસમાં કાર્બન ડાયોક્સાઇડ વાયુ રહેલો છે.
હવે આપણે જોઈએ પ્રોજેક્ટ વર્ક. અહીંયા આપણને એવું કહ્યું છે કે સ્થાનિક ડૉક્ટરની મુલાકાત લઈ ધૂમ્રપાનની હાનિકારક અસરો વિશે જાણકારી એકઠી કરો તથા તેનાથી છુટકારો મેળવવા કયા પગલાં લઈ શકાય તેના વિશે પણ માહિતી ભેગી કરો. તો સર્વપ્રથમ જોઈએ ધૂમ્રપાનની હાનિકારક અસરો. તો ધૂમ્રપાનથી ફેફસા, હૃદય અને શ્વસન તંત્ર ઉપર ગંભીર અસર થાય છે. ફેફસાનું કેન્સર, મોંનું કેન્સર થવાની સંભાવના વધી જાય છે. ધૂમ્રપાનથી હૃદયરોગ, બ્લડ પ્રેશર અને સ્ટ્રોક જેવી બીમારીઓનો ખતરો વધે છે. ધૂમ્રપાનથી આજુબાજુના લોકોના આરોગ્ય પર પણ ખરાબ અસર થાય છે. વ્યસનના કારણે માનસિક તણાવ પણ વધે છે. ત્યાર પછી છે ધૂમ્રપાનથી છુટકારો મેળવવાના પગલાં. તો વ્યસન છોડવાની દ્રઢ ઈચ્છા અને મનોબળ મહત્વપૂર્ણ છે. તબીબી સલાહથી નિકોટિન રિપ્લેસમેન્ટ થેરાપી એટલે કે ચુંગમ, પેચ વગેરેનો ઉપયોગ કરી શકાય છે. કાઉન્સેલિંગ અને સમૂહ આધાર દ્વારા મનોબળ વધારી શકાય છે. નિયમિત કસરત અને યોગથી તણાવ ઘટાડવો અને વ્યસનથી દૂર રહેવા માટે પરિવાર અને મિત્ર મંડળોમાં સહયોગ લેવો. ચાલો, ત્યાર પછી છે મિત્રો તમારા માટે ખાસ અને એક મહત્ત્વની સૂચના કે ધોરણ 3થી 12ની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી તમારે જોઈતી હોય તો એ તમને મળી જવાની છે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. જેમ કે કોઈ પણ પ્રકારની સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન, દરેક પાઠની સમજૂતી અને સ્વાધ્યાયના સોલ્યુશન, ગાલા સ્વાધ્યાય પોથીના સોલ્યુશન, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના સોલ્યુશન, પ્રયોગ પોથી અને ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનના પીડીએફ અને પીપીટી તમને મળી જશે. વોટ્સઅપ પર પણ તમે પીડીએફ અને પીપીટી મેળવી શકો છો. વોટ્સઅપ પર પીડીએફ અથવા તો પીપીટી મેળવવા માટે નંબર આપેલો છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. અને એપ્લિકેશન પર પણ પીડીએફ ઉપલબ્ધ છે, તો જરૂરથી એપ્લિકેશન પણ ડાઉનલોડ કરી લેજો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક પણ દોસ્તો તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. ચાલો, ત્યાર પછી છે નીચેનો ફકરો વાંચી તેના આધારે પ્રશ્નોના જવાબ આપો. તો અહીંયા તમે જોઈ શકો છો પ્રદૂષણ વિશેનો આપણને એક પેરેગ્રાફ આપેલો છે. એના ઉપરથી પહેલો સવાલ, બુજોને છીંક શા માટે આવી હશે? તો બુજોને ટ્રાફિકથી ઉડતી ધૂળ, ધુમાડા અને પ્રદૂષિત હવાના કારણે છીંક આવી હશે. આવા કણો શ્વસન માર્ગમાં પ્રવેશે ત્યારે શરીર તેને બહાર કાઢવાની પ્રક્રિયા તરીકે છીંક ઉત્પન્ન કરે છે. બીજું, છીંક ખાતી વખતે નાક અને મોંને રૂમાલ વડે કેમ ઢાંકવા જોઈએ? તો ઉત્તર, છીંક ખાતી વખતે નાક અને મોઢું ઢાંકવાથી વાયરસ કે બેક્ટેરિયા બીજા લોકો સુધી ફેલાતા નથી. આસપાસના લોકોની સ્વચ્છતા અને આરોગ્ય સુરક્ષિત રહે છે. ત્રીજું, માસ્ક પહેરવાના ફાયદા જણાવો. તો ધૂળ, ધુમાડો અને વાયરસ જેવા હાનિકારક કણો સામે રક્ષણ આપે છે. શરદી, ઉધરસ કે શ્વાસના રોગોથી બચાવ થાય છે. હવાનું પ્રદૂષણ શ્વસન તંત્રને નુકસાન કરે તે અટકાવે છે. રોગગ્રસ્ત વ્યક્તિ માસ્ક પહેરે તો રોગ બીજાને ફેલાવાની સંભાવના ઓછી થાય છે. તો મિત્રો, અહીંયા આપણે આજે સ્વાધ્યાય પોથીના સોલ્યુશનનો આ જે પાઠ છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું મિત્રો આપણે ધોરણ 7 વિજ્ઞાન વિષય સ્વાધ્યાય પોથી પાઠ નંબર 7ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 7 નહીં પણ બધા જ ધોરણના સ્વાધ્યાય પોથીના સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ સ્વાધ્યાય પોથીના સોલ્યુશનના વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધી વગેરે સુધી પણ આ જે સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન છે તેના વિડીયોની અને પીડીએફની લિંક તમે શેર કરી શકો છો.